I need attachments.
એ એની બેનને જો એ એ એ એ બંદા હે.
Help!
આ વાયની ઉપર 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 સાબા માર, ગોલ્ડન માર ઉપર
Help!
ના ચોટી ગયું એની બેન.
માર માર. ચાર નંબર એક્સિડન્ટ વર્ક બ્રો.
Excellent work. Watch out!
આ એની બેનને ચોદનારો ફિનિશ મારી ગયો.
Watch out! Don't give up.
Pinky તારી માનો પીકો માં ચોદામણી હમણાં આવો, તારો બાપ હમણાં આવશે.
Your teammates can still recall you. Please recall me.
માં ચોદામણી પિંકી
આ મને ઉપાડ્યો હેલા.
I'm recalling a teammate.
તને ટ્રોલ કરે,
અલા ભાઈ તું પિંકી કે માની એમ કે
મા મારા ગોલ્ડનને ટ્રોલ
Thanks.
અંધો ઉપાડ્યો
કરે છે. તારી માને ચોદે ઊભી રહે આવું માં ચોદામણી. હાલ તો ભાઈ ગાડી કાઢતો, ગાડી કાઢતો એની બેનને ચોદે.
ગાડી હાલી ગાડી હાલી ગાડી આગળ ચાલે. હા, હાલી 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 હાલી.
Marked a location.
હાલ મારી રાણી જડી ગયા.
મમ્મી.
મારા ગોલ્ડનને ટ્રોલ કરે છે. તમારી માનો પીકો મારે એવી હિંમત.
હેલા, મને ગાડી બેહાડ્યો પેન મારે છે.
હાલ તો હાલે બે તો મારી માને એને ચોદે.
તેરી બેન કો ચોદું કેવું
ઓલમાં જા, ઓલમાં જા માં ચોદામણા ભાઈ.
નામ
તો પેન્ટી માર્યો. અરે એની માને ચોદે. હા હું એને રિકોલ કરીને આવ, એને રિકોલ કરીને આવો ભાઈ.
અલા મોંડો થઈ ગયું તારે.
Please recall I'm recalling a teammate.
હા હા હા, કરું ને કરું ને.
હા રિકોલ કરીને આવો, બે આવો અહીંયા.
Thanks.
માં ચોદામણા આવો. હેવન લોગને ટ્રોલ કરો, તમારી માને રંધિયા ઘાલું. માર્યા એનો વાંધો નહીં, ટ્રોલ કર્યો ને એ ગાયન બૈરી મારી. તમારી માને ચોદે જોવો હવે.
હું એવું ત્રણ ગયા હતા સામે વાળા, સમજ્યો?
યુનિકોર્ન આવ્યો એટલે ગાયન બાઈટી એને કંઈ પીકી ના આવો.
હા, તું આને મારી આપે પહોંચી જવાની.
જો ભાઈગા માં ચોદામણા જો. એક આમાં હે ઘરમાં. હવે મારશી માં ચોદામણાની ફાઇનલ. હાલ એક લેટ, એક તારી પાસે જ આવે.
એમાં એવું નથી, એમાં તો હું આવ્યો ને
બોલમાં બોલમાં ચાર જણા આવે. હાલ એક નોક.
મેં કીધું માં તો શું વાંધો.
હા, ઉપર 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 ઉપર, આને ઉપાડું. માં ચોદામણી કેમ ગયો? મારમાં મારમાં
એ પિંકીને પડાય, પિંકીને હેડો.
બોલે બોલે. હા, ડિસ્કો કર, ડિસ્કો કર પિંકી.
તમારી
આ તારો બાપ હેવેન યુનિ ક્યાં ગઈ? અરે માં ચોદામણી ચકેડી ભમેડી જો મારી માં ચોદામણી. તારી બેનને ચોદે, મારા ગોલ્ડનને ટ્રોલ કર્યો હતો ને, મારા ગોલ્ડનને ટ્રોલ કર્યો હતો ને, તારી માને ચોદે.
આ સોદામાં આનો ઇવેન્ટ
આ હેવેન યુનિકોર્ન બોલતે પિંકીની હોલમાં બોલાવો. Hello hall pay, hello Pinky, Pinky, hello hall pay heaven unicorn બોલતા.
હા હા.
ફાયદો હતો ને.
માં ચોદામણી તારી માને ચોદે.
તું તારી માં કો બંગુ ક્યા હુઆ?
મારી મારા ગોલ્ડનને કોઈ દી ટ્રોલ નહીં કરવાનો, હું માં ચોદી નાખીશ ગમે એ હોય.
આજા વાપસ આજા. મેં માર્યો પૂરા મેં માર્યો.
I got supplies.
મજા આવે છે.
મારી બેનને ચોદે.
પાછા ખાઈ જાય, મજા આવે છે.
હેવેન લોગને ટ્રોલ નહીં કરવાના.
હા, તો પાછા આવો.